નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teachingની અંદર. આજે આપણે ધોરણ 10નું સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ચેપ્ટર નંબર 11 માનવ આંખ અને રંગબેરંગી દુનિયા વિશે સમજવાના છીએ. શરૂ કરીએ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એ પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ કરી લેજો, જેથી તમને અમારા નવા વિડીયો મળી શકે અને જો તમને ચેનલમાં સમજાય તો તમે તમારા મિત્રોને શેર પણ કરી શકો છો. ચેપ્ટર નંબર 11 શરૂ કરીએ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એકદમ ઇઝી ચેપ્ટર છે મિત્રો. વ્યવહારની અંદર જે આપણા આંખનો ઉપયોગ થતો હોય એના વિશેનો આખા ચેપ્ટરની અંદર માહિતી છે. સૌપ્રથમ તો આપણા આંખની અંદર અલગ અલગ ભાગ આવેલા હોય છે. સૌપ્રથમ તો જોઈએ તો પારદર્શક પટલ, કનિનિકા, કીકી, નેત્રમણિ, સિલિયરી સ્નાયુઓ, નેત્રપટલ, દ્રષ્ટિ ચેતા, તરલ રસ અને કાચરસ. આવા અલગ અલગ આંખના ભાગ છે. ને મિત્રો, તો આપણી આંખ છે એ સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે અને આંખના ડોળાનો આકાર છે એ લગભગ કેવો છે? ગોળ આકારનો આપણો આંખનો ડોળો છે અને આંખના ડોળાનો વ્યાસ છે 2.3 સેન્ટીમીટર છે, બરાબર. તો ડોળાનો વ્યાસ મિત્રો 2.3 સેન્ટીમીટર છે, ખાસ યાદ રાખવાનું છે. અહીંયા તમને જે મિત્રો આકૃતિ જોવા મળે છે એ આ મનુષ્યની આંખ છે. મનુષ્યની આંખની અંદર અલગ અલગ ભાગ આવેલા હોય. તો સૌપ્રથમ આપણને જે ઉપરનો બ્લેક કલરનો પટ્ટો દેખાય છે, આ પટ્ટો અહીંયા આપણને બંને બાજુ દેખાશે. એ પટ્ટાને કહેશું આપણે પારદર્શક પટલ, બરાબર. એની ડીપમાં હમણાં આપણે જોઈશું. સૌપ્રથમ આકૃતિને સમજી લઈએ. જે બ્લેક કલરની લાઈન દેખાય છે એને આપણે કહેશું પારદર્શક પટલ. એના પછી તો કે સૌથી પહેલાં આંખની જો કોઈ શરૂઆત થતી હોય તો એ છે કોર્નિયા. કોણ છે મિત્રો? કોર્નિયા. ત્યારબાદ આવશે કીકી, ત્યારબાદ આવશે કણિનિકા, ત્યારબાદ આવશે અહીંયા મિત્રો જે સ્નાયુઓ જોવા મળે છે એને કહેશું આપણે સિલિયરી સ્નાયુઓ. અને સૌથી છેલ્લે જે અહીંયા જે રચના જોવા મળે છે પહેલી જ લાઈન, એને આપણે કહેશું નેત્રપટલ. નેત્રપટલ ખૂબ જ મહત્વનો ભાગ છે. અહીંયા જે છેલ્લે જોવા મળશે આપણને એ છે આપણી દ્રષ્ટિ ચેતા, એટલે કે ત્યાંથી ચેતાતંત્ર શરૂ થતું હોય છે એટલે એને કહેશું આપણે દ્રષ્ટિ ચેતા. વચ્ચેનો જે ભાગ આપણને જોવા મળે છે આ ભાગને આપણે કહેશું કાચરસ.
અને અહીંયા જે ભાગ જોવા મળે છે એને કહેશું આપણે તરલ રસ. બરાબર? એકદમ ઇઝી છે, કોઈ પ્રકારનું અઘરું છે નહીં. અહીંયા જે સૌથી બારોબારનો ભાગ છે ફરીથી સમજી લઈએ. બારોબારના ભાગને પારદર્શક પટલ કહેવાય. આગળનો ભાગ છે એને આપણે કોર્નિયા કહેશું. ત્યારબાદ વચ્ચેનો જે ભાગ છે એને કહેશું કીકી. ત્યાર પછીનો ભાગ છે એને કહેશું કનિનિકા. ત્યાર પછી આવશે સિલિયરી સ્નાયુઓ અને ત્યાર પછી આવશે નેત્રપટલ. બરાબર? વચ્ચેના ભાગને આપણે બધાને ખબર છે, એને કહીશું કાચરસ. છેલ્લે જે ભાગ જોવા મળે એને કહીશું દ્રષ્ટિ ચેતા અને અહીંયા જે ભાગ જોવા મળે છે ખાલી એને કહીશું આપણે તરલ રસ. બરાબર? આગળ જઈએ મિત્રો. સૌ પ્રથમ આવશે પારદર્શક પટલ. તો પારદર્શક પટલ છે એ આંખની આગળનો ભાગ છે જે બહારની તરફ ઉપસેલો હોય અને તે છે એક એનો આકાર હોય એ ગોળાકાર હોય અને આપણી આંખમાં જો કોઈ પ્રકાશ આવતો હોય તો એનું વક્રીભવન કરવાનું કાર્ય પારદર્શક પટલ કરે છે. એના પછી છે કનિનિકા. કનિનિકા એટલે થશે આઈરિસ. એની પહેલાં આપણે મિત્રો કીકીને સમજી લઈએ. તો આપણા શરીરની, આપણા આંખની વચ્ચે એટલે કે મધ્યમાં એક બ્લેક કલરનું નાનું છિદ્ર હોય. આ પરિવર્તનશીલ છિદ્ર હોય છે, એને આપણે કહીશું કીકી. આપણા આંખના ડોળાની અંદર બ્લેક કલરનું જે ગોળ આકારનું હોય એને આપણે કહીશું કીકી. હવે કીકી દ્વારા જ આપણી આંખમાં પ્રકાશનો પ્રવેશ થાય છે અને જ્યારે પણ પ્રકાશ ખૂબ જ તેજસ્વી રીતે એટલે વધુ પડતો પ્રકાશ આપણી આંખની અંદર આવે ત્યારે કીકી છે એ નાની થઈ જાય અને જ્યારે પ્રકાશ ઓછો આવતો હોય ત્યારે કીકી છે એ શું થઈ જાય? મોટી થઈ જાય. બરાબર? અને આ કીકી છે વધુ મોટી થાય એના લીધે પ્રકાશ છે આંખની અંદર વધુ પ્રવેશી શકે છે. આ થઈ ગઈ મિત્રો કીકીની વાત. હવે કીકી પછી આવશે આપણને અહીંયા આપેલું જ છે કનિનિકા. તો કનિનિકાનું કાર્ય શું છે? કીકીના કદને નાનું મોટું કરવાનું. જો વધુ પ્રકાશ આવતો હોય તો કીકીને નાની કરવી પડે, જો પ્રકાશ ઓછો હોય તો કીકી મોટી થાય છે. તો આ કોણ કરે છે? તો એ કરે છે કનિનિકા. બરાબર? અને કનિનિકાનો રંગ છે ને એ જ આપણા આંખનો રંગ પણ હોય છે. કનિનિકાનો રંગ એ આપણા આંખનો રંગ હોય છે. આગળ જઈએ મિત્રો, નેત્રમણિ. નેત્રમણિ એક પ્રકારનો લેન્સ છે અને આ લેન્સ બહિર્ગોળ લેન્સ છે.
હવે જ્યારે આ નેત્રમણિ છે શેનો બનેલો હોય? તો અહીં લખેલું છે રેસામય જેલી જેવા પદાર્થનો બનેલો હોય અને બીજું પ્રોટીનનો બનેલો હોય. રેસામય જેલી જેવા પદાર્થોનો, પ્રોટીનનો બનેલો આપણનો લેન્સ હોય છે. હવે આપણે કોઈ વસ્તુ આપણી આંખ દ્વારા જોઈએ તો એનું પ્રતિબિંબ કેવું પડે લેન્સની અંદર? તો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. બરાબર, વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ જોવા મળે છે. એના પછી છે મિત્રો સિલિયરી સ્નાયુઓ. તો સિલિયરી સ્નાયુઓ છે એ શું કરે? તો કે નેત્રમણિની વક્રતામાં ફેરફાર કરવાનું કાર્ય કરે છે અને નેત્રમણિને જકડી રાખવામાં પણ સિલિયરી સ્નાયુ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. હવે જ્યારે પણ લેન્સ છે એ પાતળો હોય ત્યારે એની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય અને આપણે દૂરની વસ્તુ છે એ સરળતાથી જોઈ શકીએ છીએ. જ્યારે સિલિયરી સ્નાયુ સંકોચાય ત્યારે એની કેન્દ્ર લંબાઈ શું થાય? ઘટે છે અને આપણે નજીકની વસ્તુઓ સરળતાથી, એના લીધે લેન્સ જાડો થાય અને નજીકની વસ્તુઓ આપણને સરળતાથી જોઈ શકીએ છીએ. બરાબર. ફરીથી, જ્યારે પણ લેન્સ છે એ પાતળો થાય ત્યારે એની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય અને કેન્દ્ર લંબાઈ વધે તો આપણે દૂરની વસ્તુ એકદમ સરળતાથી જોઈ શકીએ. હવે બીજું, જ્યારે લેન્સ છે એ જાડો થાય ત્યારે એની કેન્દ્ર લંબાઈ ઘટે છે અને કેન્દ્ર લંબાઈ ઘટે એટલે આપણે નજીકની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. બરાબર મિત્રો. એના પછી આવશે મિત્રો નેત્રપટલ. તો આંખની સૌથી છેલ્લો ભાગ હોય એને કહીશું નેત્રપટલ. તો આંખના લેન્સની પાછળના ભાગમાં પડદો હોય જેને આપણે કહીશું નેત્રપટલ. નેત્રપટલ ઉપર કેવું પ્રતિબિંબ હોય? વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. બરાબર. અને નેત્રપટલમાં બે પ્રકારના કોષ હોય, એક હોય દંડકોષ, એક શું કાર્ય કરે? તો કે પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદના ધરાવે અને બીજું છે શંકુકોષ, પ્રકાશના રંગ પ્રત્યે સંવેદના ધરાવે છે. આ સંવેદિત કોષો વિદ્યુત સંદેશો ઉત્પન્ન કરે છે અને આ વિદ્યુત સંદેશો દ્રષ્ટિચેતા મારફતે આપણને મગજ સુધી પહોંચાડે છે. બરાબર. આ થઈ ગઈ દ્રષ્ટિ ચેતા. હવે મિત્રો જોઈએ તો દ્રષ્ટિ ચેતાથી આપણે જે આંખ દ્વારા જોઈએ છીએ એ મગજ સુધી પહોંચે છે. બરાબર. અને એનાથી જ આપણને આ પ્રતિબિંબની ઓળખ પણ થાય છે. એના પછી છે તરલ રસ. તો પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચે એક પ્રવાહી જે હોય એને કહીશું આપણે તરલ રસ. અને આંખની અંદરના આપણું જે દબાણ હોય એને નિયંત્રણ કરવાનું કાર્ય કોણ કરે? તરલ રસ.
રસ. એના પછી છે કાચ રસ. આંખના લેન્સ અને નેત્રમણીની વચ્ચેની જગ્યામાં પારદર્શક જેલી આવેલી હોય. આ પારદર્શક જેલીને આપણે કહીશું કાચ રસ. ક્યાં આવેલું હોય? લેન્સ અને નેત્રપટલની વચ્ચે, બરાબર? એને આપણે કહીશું કાચ રસ. એના પછી આંખની સમાવેશ ક્ષમતા. તો વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય એટલા માટે આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. કોઈપણ વસ્તુને આપણે એકદમ ક્લિયર જોવી હોય તો આપણી આંખની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થતા હોય છે. તો આ ફેરફાર કરવાની જે ક્ષમતા છે એને જ આપણે કહીશું આંખની સમાવેશ ક્ષમતા. હવે એમાં પાછા સમાવેશ ક્ષમતામાં બે બિંદુ આવે, આંખની નજીકનું બિંદુ અને એક આવે આંખની દૂર બિંદુ. નજીકનું બિંદુ એટલે શું? જે લઘુત્તમ અંતરે વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય એને કહીશું નજીક બિંદુ. અને દરેક વ્યક્તિનું નજીક બિંદુ હોય છે 25 સેન્ટીમીટર. સામાન્ય વ્યક્તિ હોય તો એની નજીકનું બિંદુ હોય છે 25 સેન્ટીમીટર. હવે આવશે આંખની દૂરનું બિંદુ. દૂરના જે અંતર સુધી આંખ છે એ એકદમ સ્પષ્ટ રીતે જોઈ શકે તો એને આપણે કહીશું દૂરનું બિંદુ. અને પુખ્ત વ્યક્તિ હોય તો એનું દૂરનું બિંદુ અનંત હોય છે, બરાબર? નજીક બિંદુ 25 સેન્ટીમીટર અને દૂરનું બિંદુ અનંત અંતર હોય છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teachingની અંદર. આગળના લેક્ચરમાં આપણે મનુષ્યની આંખ વિશેનો અભ્યાસ કરેલો છે. આ લેક્ચરમાં આપણે જોશું તો કે મનુષ્યની આંખની અંદર એટલે કે દ્રષ્ટિની જે અલગ અલગ ખામી છે એ અને તેનું નિવારણ. તો કે જે ખામીઓના કારણે આંખો વસ્તુને સુસ્પષ્ટ રીતે જોઈ શકતી નથી તેને આપણે કહીશું દ્રષ્ટિની ખામીઓ. આંખની મુખ્ય ત્રણ પ્રકારની ખામી જોવા મળે આંખમાં. પહેલું છે માયોપિયા, બીજું છે હાઇપરમેટ્રોપિયા અને ત્રીજું છે પ્રેસબાયોપિયા. માયોપિયાને આપણે કહીશું લઘુ દ્રષ્ટિની ખામી, હાઇપરમેટ્રોપિયાને કહીશું ગુરુ દ્રષ્ટિની ખામી અને પ્રેસબાયોપિયા. પ્રેસબાયોપિયા એટલે બંને પ્રકારની ખામી જોવા મળતી હોય તો એને કહીશું આપણે પ્રેસબાયોપિયા. ફરીથી એકવાર, આંખની અંદર ત્રણ પ્રકારની ખામીઓ હોય, માયોપિયા, હાઇપરમેટ્રોપિયા અને પ્રેસબાયોપિયા. માયોપિયા એટલે લઘુદ્રષ્ટિની ખામી, હાઇપરમેટ્રોપિયા એટલે ગુરુદ્રષ્ટિની ખામી અને ગુરુ અને લઘુ બંને કોઈ પ્રકારની ખામી હોય તો એને કહીશું આપણને પ્રેસબાયોપિયા. સૌપ્રથમ જોઈએ લઘુદ્રષ્ટિની ખામી. લઘુદ્રષ્ટિની ખામીને કહીશું માયોપિયા.
તો આની અંદર શું થાય? તો કે આંખનો લેન્સ છે એ જરૂરિયાત મુજબ પાતળો થતો નથી. હવે પાતળો થાય નહીં એટલે આપણે દૂરની વસ્તુ છે એ સ્પષ્ટ જોઈ ન શકીએ, બરાબર? એટલે દૂરની વસ્તુ સ્પષ્ટ ન દેખાય તો એવી ખામીને આપણે કહીશું લઘુદ્રષ્ટિની ખામી. તો આ ખામી વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલના આગળના ભાગ સુધી જ પહોંચે છે, નેત્રપટલ સુધી પહોંચી શકતું નથી. અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ કે આ છે આપણની આંખ. બારોબારથી કોઈ વસ્તુનો પ્રકાશ આવતો હોય દૂરથી તો હકીકતમાં આ પ્રતિબિંબ આ જગ્યા ઉપર ભેગું થાય. એ ક્યાં થવું જોઈએ? અહીંયા નેત્રપટલ સુધી, પણ નેત્રપટલ સુધી પહોંચતું નથી. તો આવી ખામીને કહેશું લઘુદ્રષ્ટિની ખામી. અને જો આ ખામીનું આપણને નિવારણ કરવું હોય તો આપણને અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવો પડે. અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરશું તો આપણે આ ખામીને નિવારી શકીએ છીએ, બરાબર? એટલે કે જો અહીંયા આંખની આગળ આપણે અંતર્ગોળ લેન્સ મૂકેલો છે એટલે પ્રતિબિંબ હવે સ્પષ્ટપણે નેત્રપટલ સુધી પહોંચે છે. એના પછીની ખામી છે ગુરુદ્રષ્ટિની ખામી. ગુરુદ્રષ્ટિની ખામીની અંદર આપણે હાઇપરમેટ્રોપિયા તેને કહેવાય. અને ગુરુદ્રષ્ટિની ખામીમાં વ્યક્તિ છે એ નજીકની વસ્તુને સ્પષ્ટપણે નથી જોઈ શકતી. તો હવે નજીકની વસ્તુ ન દેખાતી હોય તો એમાં કેવી પ્રકારની આંખની અંદર પ્રતિબિંબ રચાતું હોય? તો આ ખામી ધરાવતી વ્યક્તિને નજીકનું બિંદુ 25 સેન્ટીમીટર કરતાં દૂર ખસી જાય અને નેત્રપટલના પાછળના ભાગમાં એના પ્રતિબિંબ ભેગા થતા હોય છે. અહીંયા આકૃતિમાં પણ આપણને એક્ઝેક્ટ દર્શાવેલું જ છે. આ છે મિત્રો આ મનુષ્યની આંખ. નજીકથી કોઈ વસ્તુ પ્રકાશ આવે છે તો એ નેત્રપટલને બદલે નેત્રપટલથી દૂર ભેગું થાય છે. આ જગ્યા ઉપર એના પ્રતિબિંબો ભેગા થાય. તો નેત્રપટલ ઉપર જ પ્રતિબિંબ ભેગા ન થાય તો આપણે સ્પષ્ટ જોઈ શકતા નથી. એટલા માટે શું કરવું પડે એની ખામીને નિવારવા માટે? તો આ ખામીના નિવારણ માટે આપણને એક બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે. અને બહિર્ગોળ લેન્સના ચશ્મા હોય તો આંખનું પ્રતિબિંબ ક્યાં ભેગું થાય? નેત્રપટલ ઉપર. તો આ ખામીના નિવારણ માટે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે, બરાબર? અને છેલ્લું છે મિત્રો પ્રેસ બાયોપિયા. પ્રેસ બાયોપિયાની ખામી મોટાભાગે મોટી ઉંમરના વ્યક્તિઓની અંદર જોવા મળતી હોય છે. અને આ વ્યક્તિઓનું કેવું હોય તો નજીકનું અને દૂરનું આ બંને પ્રકારના એની આંખની અંદર ખામી હોય. નજીકનું બિંદુ પણ સ્પષ્ટ ન જોઈ શકે અને દૂરનું બિંદુ પણ સ્પષ્ટ જોઈ શકતા નથી. એટલા માટે બંને પ્રકારની ખામી હોવાથી આને કહેશું પ્રેસ બાયોપિયાની ખામી.
હવે આની અંદર શું થાય? તો આવી ખામી મોટી ઉંમરમાં એટલા માટે આવે કારણ કે ઉંમર વધી જાય એટલે એના સિલિયરી સ્નાયુઓ છે એ નબળા પડી જાય છે, અને સિલિયરી સ્નાયુઓ નબળા પડે એટલે એની કેન્દ્ર લંબાઈમાં વધારો અને ઘટાડો થવાનું કાર્ય ધીમું થઈ જાય છે. એટલા માટે આ ખામી મોટી ઉંમરમાં વધુ જોવા મળે છે. આ ખામીને નિવારવા માટે જે ચશ્મા પહેરવામાં આવે છે એની અંદર જે લેન્સ વપરાય એ બંને લેન્સ હોય, અંતર્ગોળ લેન્સ પણ હોય અને બહિર્ગોળ લેન્સ પણ હોય. તો એવા લેન્સને કહેશું દ્વિકેન્દ્રી લેન્સ, અથવા તો એને અન્ય નામ પણ આપી શકાય બાયોફોકલ લેન્સ. તો પ્રેસ બાયોપિયાની ખામી નિવારવી હોય તો આપણને બાયોફોકલ લેન્સ પહેરવા પડે અથવા દ્વિકેન્દ્રી લેન્સ પણ આપણને પહેરવા પડે છે. જેના ઉપરનો ભાગ અંતર્ગોળ હોય, કેનો ચશ્મા બાયોફોકલ લેન્સ હોય તો એની અંદર જે આ ચશ્મા છે તો આની ઉપરનો જે ભાગ છે એ કેવો છે? અંતર્ગોળ છે, અને જે નીચેનો ભાગ છે એ બહિર્ગોળ છે. બરાબર? બહિર્ગોળ હોય એટલે નજીકનું જોઈ શકાય અને અંતર્ગોળ હોય ઉપરનો ભાગ એટલે જ્યારે પણ આ મોટી ઉંમરના વ્યક્તિ દૂર જોઈ ત્યારે એને સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. એટલે જે પ્રેસ બાયોપિયા એટલે કે દ્વિકેન્દ્રી લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આ થઈ ગઈ આંખની ત્રણ પ્રકારની ખામીઓ. આ લેક્ચરમાં અહીં સુધી જોશું. આગળનું આવતા લેક્ચરમાં આપણે જોવાના છીએ. જો મિત્રો તમે હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ કરી લેજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.